તો ગુડ મોર્નિંગ પાર્ટી, તો કેમ છે બધાય? મજામાં ને? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાયનું આપણા એક નવા વ્લોગમાં. આપણો પહેલો જ વ્લોગ છે આપણી નવી આઈડીમાં, પણ જૂની આઈડીમાં તો હતું, પણ એમાં હાલતું નહોતું ભાઈ બાર. એટલે પછી હવે આપણે ચાલુ કર્યું છે અત્યારે ફેરથી. તો સ્વાગત કરું છું બધાયનું અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ, હવે રેગ્યુલર વ્લોગ આવશે, બરોબર. અત્યારે તો આવ્યો હું મહાદેવના મંદિરે દર્શન કરવા માટે, કારણ કે આજે આપણે શરૂઆત કરવાની છે ભાઈબંધ પાછી. તો હમણાં હવે આજે આપણે દિવસ કેવો જાય છે કોને ખબર, હજી તો જાગ્યા છીએ. તો હવે હમણાં જો અહીંકોરથી નીકળીએ, મહાદેવના મંદિરે આવ્યો હતો. તો હાલો એક વાર આમ આપણે આનું સિનેમેટિક શોટ લઈ લઈએ અને તમને બતાવી દઈએ મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે સિનેમેટિક તો લઈ લીધું અને કેવું લાગ્યું તમને અમારા મોરબીમાં મહાદેવનું મંદિર, જે બહુ જૂનામાં જૂનું છે? તો આવજો ક્યારેક, વિઝિટ લેજો. અને આમ આપણે મંદિરે આવીને એટલે આપણને આમ અનોખી આમ ફિલિંગ આવે, આમ એમ થાય કે હા હા. તો અત્યારે આપણે આવી હોય આપણી ફટાકડી લઈ, આ પડી આપણી ફટાકડી, બરોબર. તો હવે આપણે જવાનું હોય બહારે, તો નીકળીએ અવડે અવડે. આપણે રિક્ષામાં ધંધો તો કરવો જોઈશે ને ભાઈ, ન ભેગું નહીં થાય કાંઈ. તો હાલો હવે જવા દઈએ. તો અત્યારે જો આપણે અવાર અવારમાં રખડતા ભટકતા ચેક જાવી છીએ, આ રોડે રખડવી છીએ. તો અત્યારમાં તો શું હવે કામ કરશું હવે અત્યારમાં, એટલે હવે અવડા અવડા હાલ્યા જ આવી અને કંઈક વિચારીએ કે આપણે શું કરવું છે. હાલો તારે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગોડાઉને આવી ગયા છીએ અને અહીંયા કણ આપણે ફેરો બેરો હોય તો કરવાનો છે. અને આ પડી આપણી રિક્ષા અને એક રિક્ષા આપણી જો સામે પડી છે ને, એ આપણી જ છે હો પાછી. તો હમણાં કંઈક ફેરો બેરો નીકળે તો ભરીને જાશું, બાકી ત્યાં લગી અહીં બેઠા કંઈક રીલ બિલ બનાવશું, એવું બધું કરશી ને કામ કરવું પડે યાર, કામ નહીં કરીએ તો પછી હપ્તા નહીં ભરાય.
તો બધું લોન ઉપર છે ને આપણે લોન ઉપર થઈ ગયા છીએ મિત્રો, સમજ્યા? એટલે ધંધો કરવો પડે, સમજ્યા? નકર બધું મંદુ થઈ જાય. એક તો મંદી હાલે મોરબીના માર્કેટમાં યાર, સમજ્યા? ગરમી એવી છે, વાત ન પૂછો. ગરમીના તો આમ કંટાળ્યા આવી, બરોબર. તો હાલો હવે કંઈક ફેરો બેરો મળે ને તો કંઈક મજા આવે ને બહાર રખડવાની. હે, આપણે બહાર ક્યાંક હોય તો મજા આવે. અહીંયા ને અહીંયા શું હવે કરવું હવે? અહીંયા ને અહીંયા કંટાળો આવે એક એક ને એક જગ્યાએ, સમજ્યા? તો ચાલો મિત્રો, હમણે ફેરો બેરો નીકળે પછી મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ ફેરો ભરીને. તો ફેરો તો ભરી લીધો હે અને રિક્ષા બંધ થઈ ગઈ. આ તો આ આપણી રિક્ષા થઈ ગઈ છે. ન થઈ લે. હાલો, આ ચાલુ થઈ ગઈ. તો આને હવે હાલતી કરી દઈએ અવડે અવડે અને ફેરો ખાલી કરી આવી. તો આ રહ્યો રોડ, જોઈ લ્યો કેવો રોડ હે, હે? અત્યારે અમારું ગોડાઉન શિફ્ટ થઈ ગયું છે ભાઈબંધ, એટલે એમ થોડુંક મજા આવે એવું લોકેશન હે. અને ઓલા કણ જૂના ગોડાઉન હતા અમે, નકરો તડકો અને આ હા ધૂળ જ ઉડે રાખે. તો હાલો હવે અત્યારે તો આપણે ખાલી કરવા જવાનું, તો ખાલી કરતા આવી પેલા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ફેરો ખાલી કરી નાખ્યો છે અને નીકળી ગયા છીએ હવે ગોડાઉન સાઈડ. તો ગોડાઉને જવા દઈએ. અહીંયા કણે જો આપણે રોડ ઉપર પહોંચ્યા છીએ, તો હાલ્યા જઈએ ઉડે ઉડે. અને હમણાં જવાનું હોય આપણે બહાર, થોડુંક જમવા જવાનું હોય, સમજ્યા? તો જી આવશું. અત્યારે તો આ માયલા જાય ગોડાઉન, અહીંયા કણે હિતાભાઈ ની બધા બેઠા હે, તો અહીંયાથી પછી પાછા આવશું હમણાં. તો અત્યારે તો ફેરો કરી નાખ્યો, એટલે એક ફેરો થયો હોય હજી. હજી આવા ચાર પાંચ ફેરા કરવા પડે અમારે, તો જ ભેગું થાય, બાકી ભેગું ન થાય. તો જવા દઈએ હાલો અત્યારે હવે. તો અત્યારે આપણે ગોડાઉને રિક્ષા મૂકી દીધી છે અને હું ને હિતાભાઈ અમે જાય છીએ જમવા હતાભાઈ ને યાર. તો તમને અમે દેખાડી કે હતાભાઈ કોણ છે. ફોન આવ્યો મારા. મયુરભાઈ, હાલો. આયા ઘણા નીકળ્યા ગોડાઉનેથી. હા, તો તમારે નહાવાનું? હા, વાંધો નહીં, હાલો. હા, તો વાંધો નહીં. તો અહીંયા કણે મિત્રો એક્સિડન્ટ થયું છે અને આપણે આ આબિદભાઈની ગાડીમાં જો ઉપાડી લીધો હોય કોબો. તો એટલે ઓલા ડમ્ફર માથે ચડાવ્યું છે, માથે ચડાવીને કાઢી.
મોરે મોરો દઈ દીધો યાર. તો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે અહીંયા કણે, મોરે મોરો દઈ દીધો છે. અને અત્યારે હવે આપણે જવાનું ફેરો ખાલી કરવા હાટે. આપણે અવડે અવડે આંકજો એટલે હું મોરે મોરો ના આપણે ઠાઠે ઠાઠે થઈ જશે. જોઈ લો, આવી રીતે મોરે મોરો દીધો હોય. બમ્ફરિયું ટોટલ લોસ થઈ ગયું. તો ચાલો મિત્રો, જવા દે જમવા. ગરમી ખાધી ને હિતાબા?
વિઘન આવી ગયું.
હે, વિઘન આવ્યું ને? હાલો લો, લક્ઝરી વાળી ફિલિંગ લેવી હોય ને તો મારે હિતાભાઈ ની રિક્ષામાં. જો સોફો નાખ્યો, સોફો નાખ્યો હો ગાડીનો. તમે એમ ન સમજતા રિક્ષા વાળા. એક તો ખાડા ખડીએમાં તમને આ ખાડા ખડીએ એવા, પણ આમાં અસર ન થાય કારણ કે આ ફોર વ્હીલની સીટ છે. હવે અમે જઈ મયુરભાઈને લેવા, એમને લઈને અમારે જમવા જવાનું. સમજ્યા? તો જમતા આવીએ અમે. તો ગાઈસ, અત્યારે હવે જમવાનું નહીં તો હવે કેન્સલ કરીને અમે ભાઈ હવે ફેરામાં વયા ગયા. ઈ એમાં એવું થયું ને, ડખે ચડી ગયું, સમજ્યા? ઓલું વચમાં હમણાં એક્સિડન્ટ થયું ને તો અમારે મોડો થઈ ગયો. તો મોડું થઈ ગયું ને એટલે પછી એમને એમ થયું કે હવે જમવા અહીંયા જઈશું અને 2-2:30 વાગ્યા ત્યાં કણે હું હવે જમવા જઈશું, ત્યાં નાઈન પૂરું થઈ ગયું હોય તો. એટલે પછી અમે જો હવે નીકળી ગયા રોડ ઉપર અને માલ ભર્યો હોય વાંહે, આવ નાના નાના બોક્સ ભર્યા છે ને હજી એક જગ્યાએ ભરવા જવાનું હોય તો ભરીને ભરીને ફેરા બેરા કરી નાખી. બીજું શું હોય? ફોન આવે, ફોન ઉપાડવો જોઈશે. હલો, એટલે એ કે છે આ ભાઈ તો એટલે ફેરામાં હતા ને ઘડીકમાં ચા ભાઈ આવી ગયા. એટલે ભાઈ ઘરે આવતો રહ્યો, હાન પડી જાય, સમજ્યા? મેં કીધું હવે શું, હવે જાજા ફેરા નથી કરવા, એટલે મેં કીધું હવે ઘરે વયા જાવી. આ ઘરે આવતો રહ્યો હું ને હવે પછી હવે કંઈ કરવાનું છે નહીં ને. આજ આપણો દી આવો હતો, બરોબર? તમે જોયો ને, આવો દી હતો. કામ કરવાનું, રખડવાનું, મોજ કરવાની અને હપ્તા ભર્યા રાખવાના.
એટલે જિંદગી થોડીક હપ્તાવાળી છે, ગોટાળાવાળી છે, એવું હાલ્યા રાખે સમજ્યા. એવું તો રહેવાનું છે ને કાયમ, બધાને રહેવાનું છે. તો ચાલો મિત્રો, અત્યારે હવે આપણે રીલ બિલ બનાવી નાખીએ અને મોજ કરતા રહીએ. ભાઈને સપોર્ટ કરતા રહેજો. મળશું કાલ પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.